ઓપરેશન સિંદૂરના સફળતા માટે જામનગરમાં તિરંગા યાત્રા યોજાઈ. ધારાસભ્ય રીવાબા રવિન્દ્રસિંહ જાડેજા દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરાયું. મોટી સંખ્યામાં યુવાનો, એનસીસી કેડેટ્સ અને મહિલાઓ તિરંગા સાથે યાત્રામાં જોડાયા. ઓપરેશન સિંદૂરની સફળતા માટે ખુશી વ્યક્ત કરી. તિરંગા યાત્રા શહેરના મુખ્ય માર્ગો પર પસાર થઈ.
ઓપરેશન સિંદૂરની સફળતાને બિરદાવવા માટે આજે મારી વિધાનસભામાં એક વિશાળ સિંદૂર રેલી રેલીનું આયોજન કરવામાં આવેલું અને ખાસ કરીને આ રેલી એવા મહિલા ઓફિશિયલ્સ અને એ પહેલગામ હુમલામાં જેટલા પણ આપણા આપણા જ ભાઈઓ છે જે માર્યા ગયા અને આતંકી હુમલામાં જે રીતના એમણે પોતાની જાન ગુમાવી પડી, એમને એમના બલિદાનને ટ્રિબ્યુટ આપવા માટે થઈ અને આપણી આર્મ ફોર્સીસ જે રીતના બ્રેવ બ્રેવલી અને એક વીરતાપૂર્વક જે પાકિસ્તાનના જેટલા પણ બેઝ કેમ્પ, પાકિસ્તાનમાં આતંકવાદીઓના જેટલા પણ બેઝ કેમ્પ હતા એમાં સો જેટલા આતંકવાદીઓને એમનો વિનાશ કર્યો, સાથે એમના બેઝ કેમ્પનો પણ ધ્વસ્ત કરી દીધા. ત્યારે આ વીરતા, શૌર્યતા અને એમની જે એક બલિદાનની ભાવના છે આપણા આર્મ ફોર્સીસને એમને બિરદાવવા માટે થઈ અને આજે મારી વિધાનસભામાં એક વિશાળ સિંદૂર યાત્રાનું આયોજન છે કરવામાં આવ્યું છે, જેમાં વિશાળ સંખ્યામાં માતૃશક્તિએ પણ આજે પોતાનો સહયોગ આપી અને આ સિંદૂર સિંદૂર યાત્રા છે એને સફળ બનાવી છે. જેમાં ખાસ કરીને એનસીસીની મહિલા કેડેટ છે, નર્સિંગ સ્ટાફ છે, ડૉક્ટર્સનો સ્ટાફ છે, વકીલનો સ્ટાફ છે, તેમજ વિશાળ સંખ્યામાં અહીં બહેનો ઉપસ્થિત છે. ત્યારે આ રેલીને સફળતાપૂર્વક પાર પાડવા માટે હું એ તમામ માતૃશક્તિનો ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનું છું.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.